નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે જ તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો હાથિયાએ ભાઈ સૂંઢ ફેરવી દીધી છે, જેને લઈને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે જોવા જઈએ તો એકસો ને અઠ્ઠાણું તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો હતો અને સૌથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાની અંદર જોવા મળ્યો છે. આજે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત, તમામ વિસ્તારની મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. હાલ મિત્રો બે બે સિસ્ટમો એક્ટિવ થઈ રહી છે. બંગાળની ખાડીમાંથી પણ મિત્રો સાયક્લોનને લઈને સમાચાર છે, તો અરબી સમુદ્રની સિસ્ટમો પણ એક્ટિવ થઈ ગઈ છે, જેને લઈને મિત્રો ગુજરાતની અંદર હાથિયો નક્ષત્ર બેસતાની સાથે જ મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળી રહ્યો છે. તો આજના વિડીયોમાં આપણે ગઈકાલે પડેલા વરસાદના ડેટા મિત્રો, ખાસ કરીને ચોમાસાના વિદાયની વાત, હજુ પણ મિત્રો કેટલા દિવસ વરસાદની આગાહી છે, ભારતીય હવામાન વિભાગ તેમજ મિત્રો રેડ એલર્ટની ક્યાં ક્યાં જિલ્લામાં માહિતી છે, તેમજ લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનની અંદર આગામી દસ દિવસના અને નવરાત્રિના વરસાદને લઈને પણ વાત કરવાના છીએ. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો જોવા જઈએ તો આજે ગઈકાલે મિત્રો જોવા જઈએ તો સવારના છ વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધી એકસો ને ઇઠ્ઠોતેર તાલુકામાં વરસાદ પડ્યો. કુલ મિત્રો બસો ને પંચાવન પચાસ જેટલા તાલુકા, અઢીસો તાલુકો છે, જેમાંથી લગભગ ખાસ કરીને પચાસ ટકા કરતાં પણ વધુ ભાગની અંદર વરસાદ જોવા મળ્યો છે. સૌથી વધુ ભાવનગર જિલ્લાના ઘોઘાની અંદર સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ છે નોંધાણો છે. આ સિવાય ભાવનગરની અંદર પણ સાડા ત્રણ ઇંચ, કોડીનારમાં અઢી ઇંચ, સિહોરની અંદર અઢી ઇંચ, ઉમરગામમાં બે ઇંચ, ખેરગામની અંદર બે ઇંચ, એટલે કે સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો લગભગ મિત્રો સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે. હવામાન વિભાગે જે રીતે ચોમાસાની વિદાય જાહેર કરી છે એ રીતનો જ મિત્રો પટ્ટો વેચાઈ ગયો છે. અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ભારે વરસાદ સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરની અંદર જોવા મળ્યો છે અને અહીં તમે એકદમ અપડેટ પણ જોઈ શકો છો. તેમજ મિત્રો ચોમાસાના વિદાયની વાત કરીએ તો છવ્વીસ તારીખ એટલે કે ગઈકાલે છવ્વીસ તારીખે પણ ત્યાંને ત્યાં ચોમાસું છે આગળ છે એ ખાસ કરીને વધ્યું નથી, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ જેવી મિત્રો નબળી પડશે તેવું જ મિત્રો ચોમાસું ઝડપથી મિત્રો હવે સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે રાઉન્ડ બાય વધવાનું છે. એટલે કે ખાસ કરીને ખૂબ જ ઝડપથી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાંથી પણ મિત્રો ચોમાસું આગળ વધી શકે છે. પડે પડની અપડેટ મિત્રો આપતા રહેશું. અત્યારે સૌથી પહેલાં આજના વરસાદની આગાહી જોઈએ. આજે છે સત્યાવીસ તારીખ અને સત્યાવીસ તારીખે આજના વરસાદની આગાહી જોઈએ તો ગુજરાતની અંદર આજે ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. છૂટાછવાયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અઠ્યાવીસ તારીખે થોડીક સિસ્ટમ ઘટશે અને તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખે યલો એલર્ટ છે, જેને લઈને મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી છે. અને ઓગણત્રીસ તારીખથી તમે જોઈ શકો છો ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે. એનો મતલબ એવો નથી કે વરસાદ નહીં પડે, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ છેડે અને દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો લોકલ ભેજને કારણે બપોર પછી વરસાદ જોવા મળશે. આ સિવાય ત્રીસ તારીખે મેપ જોઈ શકો છો. આ સિવાય સંપૂર્ણ ભારતમાંથી પણ મિત્રો ચોમાસું ધીમે ધીમે મિત્રો વિદાય લેતું હોય તેમ મિત્રો ગ્રીન ભાગ રહેલો છે. અને ત્રીસ તારીખ પછી મિત્રો અહીંયા સીધી પહેલી ને બીજી, કારણ કે સેમ મેપ છે તો આપણે વધારે ટાઈમ ન બગડે એટલા માટે સીધી જ મિત્રો અહીંયા બે તારીખનો મેપ છે અને ત્રણ તારીખથી આપણી પવિત્ર તહેવાર નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને સિસ્ટમને લઈને કોઈ મોટી અપડેટ નથી, એટલે કે વરસાદની નહિવત આગાહી છે. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તો જોઈ લેવી કે આજે ગુજરાત હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારની અંદર હળવો મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં એટલે કે પચાસ ટકાથી લઈને પોણા ભાગની અંદર. તો અહીં સત્યાવીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં ભાવનગર અને વલસાડની અંદર મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, અત્યંત ભારે વરસાદની આગાહી. ત્યારબાદ ગીર સોમનાથ, અમરેલી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ અને નવસારીની અંદર પીળો કલર છે, ત્યાં છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદની આગાહી છે. અને અઠ્યાવીસ તારીખથી મિત્રો આ પ્રમાણ ઘટી જશે. ભાવનગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં પીળો ભાગ છે, ત્યાં પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ મિત્રો કોઈ મોટી વરસાદને લઈને આગાહી કરવામાં નથી આવી. મિત્રો હવે લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે જોઈ શકો છો કંઈક ચિત્ર આવું છે મિત્રો, ગુજરાતથી લઈને છેક મિત્રો પશ્ચિમ બંગાળ સુધી મિત્રો આ સિસ્ટમ છે એ ફેલાયેલી છે, જેને લઈને ગુજરાતમાં જ નહીં પરંતુ ખાસ કરીને લગભગ મિત્રો દક્ષિણ ભારત, મધ્ય ભારતની અંદર, પૂર્વ ભારતની અંદર વરસાદ છે. આ બાજુ નીચલા લેવલેથી મિત્રો જોઈ શકો છો હજુ પણ ભેજ આવી રહ્યો છે, એટલે કે આ સિસ્ટમો છે એ એક્ટિવ રહેશે અને તેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વરસાદ ચાલુ રહેશે. પરંતુ આ બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો પણ એક્ટિવ થઈ ગયું છે, જેને લઈને જોવા જઈએ તો ધીમે ધીમે ચોમાસું વિદાય લેશે.
હવે વાત કરીએ કે ગુજરાતમાં કેટલા દિવસ સુધી આગાહી છે, તો અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે આજે પણ મિત્રો દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને સારો વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને બપોર પછી અને રાત્રિના સમયે મિત્રો આ સિસ્ટમને લીધે મિત્રો ભૂક્કા નીકળ, જો કે કચ્છની અંદર રાહત છે, પરંતુ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદી ઝાપટા ચાલુ રહેશે અને ઢગ છે એ આખો દિવસ રહેશે. અઠ્યાવીસ તારીખથી થોડીક મિત્રો રાહત મળશે, પરંતુ ખાસ કરીને બપોર પછી ભારે વરસાદી ઝાપટા પણ જોવા મળશે. એકદમ ખુલ્લું આકાશ ક્યારે થશે તેની જો વાત કરવામાં આવે તો મિત્રો અહીંયા ઓગણત્રીસ તારીખનો મેપ પણ મિત્રો અહીંયા સંપૂર્ણ ગુજરાતની અંદર વાદળછાયા અને વરસાદની આગાહી બતાવી રહ્યો છે. જોકે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર મિત્રો થોડાક વધુ પ્રમાણમાં વાદળો આને કારણે ઉત્તર ગુજરાત, કચ્છની અંદર પણ મિત્રો વરસાદની શુભ શરૂઆત થઈ શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો ત્રીસ તારીખનો મેપ, ત્રીસ તારીખે પણ ઘણા ખરા વિસ્તારોની અંદર ભેજ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં તો ક્યાંક ક્યાંક મિત્રો ઝાપટા પડી શકે છે, પરંતુ ખાસ કરીને વરસાદની તીવ્રતા અહીંયા મિત્રો એકદમ ઘટી જશે. અને અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખથી મિત્રો ઘારિયા વાદળ, પવનની દિશા પણ ચેન્જ, ભૂર પવન આવવાનો શરૂઆત થઈ જશે, જેને લઈને મિત્રો ક્યાંક ક્યાંક વાદળી દેખાય, પરંતુ ક્યાંક ક્યાંક વરસાદ પણ પડી જાય, પરંતુ અહીંયા મિત્રો ખાસ કરીને હવે આકાશ ખુલ્લું થઈ જશે. ત્રણ તારીખથી આપણો હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર તહેવાર નવરાત્રિ શરૂ થઈ રહી છે. માતાની આરાધનાનો તહેવાર છે. રાત્રે ગરબા પણ રમતા હોય તો ત્રણ તારીખનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને ત્રણ તારીખે પણ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં વાદળો દેખાઈ શકે છે, ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પણ પડી શકે છે. જોકે રાત્રે છે એકદમ આકાશ મિત્રો ક્લીન હશે. તો વરસાદને લઈને મિત્રો હવે કોઈ મોટી આગાહી નથી. લોકલ સિસ્ટમ, થોડો ઘણો ભેજ, અરબી સમુદ્રની અંદર થોડીક હજુ પણ સિસ્ટમ એક્ટિવ છે, તો તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ધીમે ધીમે મિત્રો ખાસ કરીને વરસાદી માહોલ રહેશે. ક્યાંક ક્યાંક મિત્રો દસથી પંદર તાલુકાની અંદર એકદમ હળવો મિત્રો એકાદું ઝાપટું છે એ જોવા મળી શકે છે, તો અહીં તમે જોઈ શકો છો. બાકી રાત્રિના સમયે અને ધોધમાર વરસાદ આવે કે સિસ્ટમ દેખાય તેવી હાલ મિત્રો ત્રીજા નોરતા સુધી કોઈ અપડેટ મળી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.